નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને એક નવા સ્થળ છે એની મુલાકાત કરાવું છું. આ સ્થળ તમને વિડીયોના અંદાજ પરથી જ ખબર હશે અથવા ખબર પડી ગઈ હશે કે કેવું સ્થળ હશે. તો આ સ્થળ એવું સ્થળ છે કે જે માત્ર ને માત્ર આખા ભારતની અંદર આ એક જ સ્થળ એવું છે કે જેમાં માત્ર ને માત્ર દેવાધિદેવ મહાદેવ અર્થાત ભગવાન શિવ શંકર અને એના દર્શન છે દિવસની અંદર માત્ર ને માત્ર બે જ વખત થાય છે. બાકી આખું આ મંદિર છે એ સમુદ્રની અંદર ગરકાવ થઈ જાય છે. તો આ સ્થળ કયું છે, એમનો ઇતિહાસ શું છે, તેમની સ્થાપના કોણે કરી હતી, એ ક્યાં આવેલું છે, આ સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ છીએ આ વીડિયો. વધારે સમય નહીં લેતા તમને જણાવું કે આ સ્થળ છે એ કયું છે. તો એ સ્થળ છે nishkalank mahadev મંદિર. તો હવે હું તમને સૌપ્રથમ જણાવું કે આ મંદિર આવ્યું છે ક્યાં. તો કે આ મંદિર છે એ ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના કોળિયાક મુકામે આવેલું છે, એના દરિયાની અંદર આવેલું છે. જે ભાવનગરના મુખ્ય મથકથી વાત કરીએ તો અંદાજિત લગભગ પચીસ કિલોમીટર જેટલું અંતર થાય છે અને ઘોઘા તાલુકાના મુખ્ય મથકથી લગભગ વાત કરીએ તો દસક કિલોમીટર છે એ દૂર આવેલું આ સ્થળ છે. અને કોળિયાક ગામ છે તેનાથી વાત કરીએ તો અંદાજિત લગભગ બેથી અઢી કિલોમીટર છે એ દૂર આવેલું છે. એટલું જ નહીં પણ સાથે સાથે એ પણ અહીંયા તમને જણાવી દઉં કે આ સ્થળ એ દરિયાના કિનારાથી સમુદ્રની અંદર લગભગ વાત કરીએ તો નવસો મીટર જેટલું છે એ અંદર આવેલું છે. અને બે વખત જ્યારે સમુદ્રની અંદર ઓટ આવે છે ત્યારે જ આ મહાદેવ છે એના દર્શન થાય છે. વિશેષ એનો ઇતિહાસ અને એની સ્થાપના આમ તો કોણે કરી હતી એ તમને આગળ વિડીયોની અંદર જણાવું છું. તો વધારે તમારો સમય નહીં લેતા સીધા હું તમને લઈ જાઉં છું કોળિયાકના દરિયા કિનારે. આપ પણ જુઓ અને નિહાળો કે ખરેખર એ મંદિર છે એનું રહસ્ય શું છે, તેનો ઇતિહાસ શું છે અને તે શું મહત્ત્વ ધરાવે છે. તો ચાલો આપણે પહોંચી જઈએ સીધે સીધા દરિયા કિનારે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે nishkalank mahadev એના દરિયા કિનારે પહોંચી ગયા છીએ અને મારી પાછળ તમે જુઓ છો કે સરસમાનું nishkalank મહાદેવનું આ સાનિધ્ય અને આ કોળિયાકનો જે પવિત્ર અને રમણીય દરિયા કિનારો ખાસ કરીને ખૂબ જ વિશેષ મહત્વ છે એ ધરાવે છે. અહીં એમ કહેવાય છે કે પાંચ પાંડવો છે, એ પાંચ પાંડવોએ આ પાછળ હું તમને હમણાં બતાવું છું એ શિવલિંગ છે એની સ્થાપના કરેલી અને ખાસ કરીને એ પાંચ પાંડવો અને કૌરવો વચ્ચે જે યુદ્ધ થયું અને એ યુદ્ધની અંદર એમ કહેવાય છે કે પાંચ પાંડવો દ્વારા સો કૌરવો છે એનો નાશ થયો અને એને જે પાપ લાગ્યું એટલે એના ગુરુ પાસે ગયા કે ભાઈ અમારે આ પાપ છે એ કઈ રીતે ધોવું. તો એને એના ગુરુજી એક કાળી ધજા આપી અને કાળી ધજા આપી એવું કીધું કે ભાઈ તમે આ ધજા લઈને છે તમે જાઓ, જે જગ્યા પર છે આ ધજા છે ધોળી થઈ જાય ત્યાં તમારા પાપ છે ધોવાઈ જશે. તો એ આ જગ્યા પર આવ્યા, આ હાથબ નજીક સરસમાનું કોળિયાક ગામ અને એનો આ સુંદર મજાનો જે પવિત્ર જે દરિયા કિનારો ત્યાં આવ્યા અને એ દરિયા કિનારો છે ત્યાં આવ્યા તો એની જે ધજા છે એ ધોળી થઈ જાય છે અને એ પાંચ પાંડવો છે એણે પાંચ શિવલિંગ છે એની જે સ્થાપના કરી જેને nishkalank mahadev તરીકે ઓળખવામાં આવે છે. આ શિવલિંગ છે દરિયાની અંદર છે દિવસની અંદર બે વખત ગરકાવ થઈ જાય છે અને સમુદ્ર કિનારેથી વાત કરીએ તો લગભગ એ એકાદ કિલોમીટર નવસો મીટર જેટલું અંદર દૂર છે. તો આ શિવલિંગની સ્થાપના છે એ પાંચ પાંડવો દ્વારા થઈ હતી અને એના હું પણ તમને દર્શન કરાવું છું. તો આ સરસમાનો નાનકડો અમથો ઇતિહાસ અને હવે હું તમને આના દર્શન કરાવું છું. તો આપ અત્યારે નિહાળી રહ્યા છો આ nishkalank મહાદેવનો પવિત્ર અને રમણીય દરિયા કિનારો. હું તમને અહીંયા દૂરથી થોડાક nishkalank મહાદેવના દર્શન કરાવવાનો પ્રયત્ન કરું છું. હું કેમેરો ઝૂમ કરીને તમે જોઈ શકો છો આ એનું મુખ્ય જે એક એ સ્થાનક છે એ સમુદ્રથી નવસો મીટર અંદર છે એ દરિયાની અંદર આવેલું છે. પાણી એમાં ઓટ આવે દરિયાની અંદર પછી તમે એના દર્શન કરવા માટે જઈ શકો છો, એ સિવાય દર્શન કરી શકતા નથી. બાકી માનવ મેરામણ છે એ કિનારેથી તમે એના જુઓ તો દર્શન કરતું આપને એ જોવા મળે છે. દરરોજ અસંખ્ય માનવ મેરામણ છે એ અહીંયા દર્શન માટે ઉમટી પડે છે અને આજુબાજુનું પણ સરસ મજાનું જે કુદરતી વાતાવરણ એ તમને જોવા મળે છે. તો એ પણ હું તમને અહીંયા બતાવવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ અસંખ્ય લોકો છે એ અહીંયા દર્શન માટે આવે છે અને આ દરિયાની અંદર સ્નાન કરીને એ ધન્યતા છે એ અનુભવે છે. તો આવું સુંદર મજાનું પવિત્ર અને રમણીય સ્થળ એટલે આ છે nishkalank mahadev.
આ રત્નાકર સાગર છે એ સરસ મજાનો ઘૂઘવાટા છે અહીં કરતો તમને નજરે પડે છે અને દૂર દૂર છે મહાદેવના એ દર્શન છે આપને થઈ રહ્યા છે. સાથે તમને બતાવવાનો બીજો પણ પ્રયત્ન કરું કે ભાઈ અહીંથી પીરમબેટ છે, જે બેટ ટાપુ છે, એ પણ તમને થોડોક બતાવવાનો પ્રયત્ન કરું છું કે આ જે પીરમબેટ છે એ બેટ પણ અહીંથી તમને દેખાય છે. તો આ ગુજરાતનું એક સૌથી મહત્વનું આ એક પવિત્ર સ્થળ છે અને દર ભાદરવી અમાસના રોજ દર ભાદરવી અમાસના રોજ છે આ વિસ્તાર છે ત્યાં એ ખૂબ જ મોટો વિશાળ છે એ મેળો ભરાય છે. અને એવું કહેવાય છે કે ભાઈ ભાવનગરના મહારાજા અને એ મહારાજા છે એની ધજા ચડીને આ મેળો છે એની શરૂઆત થાય છે. દર ભાદરવી અમાસે લાખો શ્રદ્ધાળુઓ છે અહીં દર્શન કરવા માટે આવે છે અને આની અંદર સ્નાન કરીને એ પવિત્ર છે એ થતાં આપને જોવા મળે છે. તો ચાલો તમને કિનારે આવેલ એક મંદિર અને એમાં પણ nishkalank mahadev બિરાજમાન છે, તો એના પણ હું અહીંયા તમને દર્શન કરાવું છું. તો ચાલો જઈએ તે મંદિરમાં અને દર્શનનો લાભ લઈએ. એક બીલી પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેત હે ચંદ્રમૌલી ફલચાર. આ ભગવાન ભોળાનાથ છે અને એમાં nishkalank mahadev એના અહીંયા આપણે દર્શન કરી રહ્યા છીએ કે પવિત્ર આ સ્થળ, એમાંથી મહાદેવ અને એનું સાનિધ્ય. જો કે કિનારે બંને બાજુ છે એ નાના નાના મંદિરો છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે અને બંને મંદિર આ નિર્માણાધીન છે. તો અહીંયા બીજા મંદિરની અંદર પણ સ્થાપિત મહાદેવ છે, એના હું તમને અહીંયા દર્શન કરાવું છું અને આપણે એ દર્શન કરીને એ ધન્યતા અનુભવીએ. તો આ નિર્માણાધીન જે મંદિર છે તેની અંદર સ્થાપિત મહાદેવ છે અને એના હું અહીંયા તમને એ દર્શન છે એ કરાવી રહ્યો છું. તો આપ જોઈ શકો છો આ nishkalank mahadev અને તેમનું આ પવિત્ર સ્થળ.
તો આવું સરસ મજાનું સુંદર અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવતું આ સ્થળ, એની ખરેખર એક વખત અચૂક મુલાકાત લેવા જેવી છે. આજુબાજુ વાત કરીએ તો સુંદર ગીચ જંગલ વિસ્તાર છે કે જેની અંદર ઘણી વખત નીલગાય, સસલા, શિયાળ જેવા કેટલાક જંગલી પ્રાણીઓ એના પણ અહીંયા દર્શન થતા જોવા મળે છે. અનેક પ્રકારના પક્ષીઓ છે એ પણ અહીંયા વસવાટ કરતા જોવા મળે છે. અને એના કિનારે આવેલું આ સુંદર મજાનું સ્થળ એ ખરેખર અદ્ભુત અને રમણીય છે. તો આ સ્થળનો મેં તમને અહીંયા ટૂંકમાં ઇતિહાસ અને પરિચય આપવાનો પ્રયત્ન કર્યો. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા જ નવા માહિતીસભર વિડીયો છે એ મળતા રહે. હવે હું તમને થોડીવાર આ દરિયા કિનારો છે એનો નજારો છે એ બતાવવાનો પ્રયત્ન કરું. તો તમે પણ એક વખત જરૂર આ સરસ મજાના પવિત્ર અને રમણીય દરિયા કિનારે દર્શન માટે આવો એવી એક અભિલાષા છે. હું તમને આના સરસ મજાના જે એ દર્શન છે એ કરાવી રહ્યો છું. આવું સરસ મજાનો જે દરિયાનું જે રમણીય સાનિધ્ય કુદરતી દ્રશ્ય સ્વરૂપે આપને દ્રશ્યમાન થાય છે અને ઘણા બધા લોકો છે એ આની અંદર એ સ્નાન કરીને અત્યારે પણ એ પવિત્ર થતા તમને એ જોવા મળે છે. એ પણ હું તમને અહીંયા બતાવવાનો છે એ પ્રયત્ન કરું છું. તો આપ અત્યારે નિહાળી રહ્યા છો કે આ કોળિયાકનો nishkalank mahadev એનો પવિત્ર છે એ દરિયા કિનારો આપ જોઈ શકો છો. તમને થોડાક આ સમુદ્રના મોજા છે એનો અવાજ પણ અહીંયા સંભળાવું છું.